મર ગયા તમે.
જય માતાજી મિત્રો, સ્વાગત છે આવનારા નવા વ્લોગમાં. વિપુલ વ્લોગ હું હે.
આજ અમારે લંગડી લઈને જવાનું, પેલેથી ઓયા બનું.
કિશન
જે જીતશે એને 300 રૂપિયા ઇનામ મળશે.
એટલે 300 રૂપિયા ઇનામ હે યાર, 300 રૂપિયા ઇનામ આપવાનું હે. લંગડી લઈને મજા આવશે આજે.
આ તે ખતરનાક મોજ.
વિપુ, આ ઢેખામ લંગડી લઈને બતાવજે હજી.
યાર નહીં ફાવતું.
300 રૂપિયા ઇનામ. ઇનામ કોણ જીતે જોવો. લંગડી લઈને આમ જવાનું બહુ મુશ્કેલ છે, પગ તો બદલાવાનો નહીં.
ઈકન ઈકન ખતરનાક છે.
બે ઓટા મારવાના છે બસ. નહીં કિશન, કોણ જીતશે? કદાચ વિપો જીતશે નક્કી લાગે.
ના ભાઈ, રાજુ જીતશે.
અમે આવી ગયા હવે લોકેશન ઉપર.
રાજુ પેલી ફેરનો વિજેતા હતો એટલે.
પેલી ફેરનો એ યુદ્ધ ના હોય યાર, વિજેતા અમિત થો.
રાજુ થા. આ જગ્યા મસ્ત છે.
આવી ગયું મસ્ત લોકેશન ઉપર. પેલી હોમની વાળ.
પેલા કન ભમરા બેઠા.
ભમરા જતા રહ્યા. વિપોને કોઈ મારે કાતરા ખાવા જવું હોય.
આપણે હેડ્યા કાતરા ખેવા.
વિપોને કાતરા ખાવા હેડ્યા.
ચપ્પલ નહીં પહેરવા.
અમે લોકેશન આવી ગયું હોય.
કાતરા પટી.
અમે આવી ગયા લોકેશન ઉપર. હવે અમે વ્લોગ ચાલુ કરીએ. આ વ્લોગ તો ચાલુ જ હતો પણ ગેમ સ્ટાર્ટ કરીએ.
આ જગ્યા મારી ભાઈ.
વિપે જગ્યા બુકિંગ કરી નાખી. અમે જગ્યા બુકિંગ કરી નાખો.
મારી આ એ લાઈનમાં ઉભા રહો.
એ ચપ્પલ કાઢી નાખું કે ના કાઢું? ચપ્પલ કાઢી નાખું.
પેલા ઓય આવતા રહો.
કરશે એટલે વાગી તો વાગે.
પેલા ઓય આવતા રહો પાસે.
અમે વિપુ એમ કહી દઈએ કેટલા સુધી જવાના. કિશન, વિપુ, ભલા હોબળો. આટલા પેલી હોમની વાળ રે, વાળસી પાછું હોય આવવાનું. જો ઢાળીઓ વસમો નડે તો નડે હો ભાઈ, આપણે કોઈ લેવા દેવા નહીં. હાલો, 3, 2, 1. આમ પગ ના બદલાતા. ફેરથી કહું, 3, 2, 1, ગો સ્ટાર્ટ.
અయ్યા.
કિશન બહુ આગળ હેડી નીકળ્યો હે.
હું તો પડતો છે ને આઉટ થઈ ગયો.
ઓ ભાઈ, આઉટ થઈ ગયો હું. આઉટ થઈ ગયો. છેલ્લો પહેલો એકલો વાજો, પહેલા જીત ગયો હો.
આઉટ થઈ ગયો.
અમે
હું આઉટ થઈ ગયો. અમે આઉટ થઈ ગયા બધા.
આઉટ થઈ ગયો બધું.
કોઈ જીજા નહીં. અમે ફેરથી ટ્રાય મારક ના મારક મારો કાલ.
કોટો વાજ્યો પગે.
મને કઈસા વાગે. હું તો લપસી ગયો.
રાજુ હા તો કોઈ જીત્યું ના અમાર ચારમથી. ભાઈલો આગળ નીકળ્યો તો પણ ભલે સીટી કોશિશ વધારે કરવાની હતી ભઈલા.
એટલે હું તો કિશન આગળ હતો પણ કિશન પાસે ગયો. એટલે પણ મારો રાજુ હાર હતો. એટલે હું તો હવામાન જો દાબીને તે લપસીને પડ્યો ભોય.
અમે ગેમ ફરીથી સ્ટાર્ટ કરીએ. હવે ટ્રાય આલી. હવે જીતે તો જીતે, હારે તો હારે. એ પેલા બોલ, હારતું ના, કોક તો જીતજો.
ના પાલી શેટા શેટા ઉભા રહો લ્યા, સાચી વાત કહું તો.
કોઈ જીત્યું નતું એટલે અમે ફેરથી ટ્રાય આલી દઈએ બધા. રોડો કોક તો જીતજો જ પા નક્કી હો. 3, 2, 1, go start. Out થઈ ગયા.
હું આઉટ થઈ ગયો હો. હવે આ 3000, આ ત્રણથી કોણ જીતે જુઓ. રાજુ પહેલો
આઉટ થઈ ગયો.
હવે રાજુ એકલો હજુ, રાજુ કલાક નહીં.
હું આઉટ થઈ ગયો છું. થાક લાગ્યો.
આઉટ થઈ ગયા છે રાજુભાઈ.
તો આ બધા આઉટ થઈ ગયા. એમાં તો સપ્પલ એટલે વાટવું પડી.
આ અમે હારી ગયા. રાજુ શેઠ આટલા સુધી આવી ગયો એટલે હીરો છેલ્લા સુધી રહ્યો એટલે એને ઇનામ આપણે આપી દઈએ. તો રાજુભાઈ ઇનામ 250 રૂપિયા.
નેટ નેટ મુશ્કેલથી હોય આ હતા અને વાતમાં સપ્પલ નાસીને આવતા રહ્યા. કોટો વાજ્યો તો પગે. કિશનને કોટો વાજ્યો.
મને તો લ્યા પેલું વાગતે વાગતે રહી ગયું તું એટલે. હડો હવે.
મારો સપ્પલે વાટમાં પડી રહ્યું.
અને હવે અમારો વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને અમારી SB Gujarati
વ્લોગને સબસ્ક્રાઇબ કરજો.
જય માતા, શેર કરજો.